હિન્દુ સનાતન ધર્મમાં અનેક પરંપરાઓ છે, ત્યારે હિન્દુ સનાતન ધર્મ ટકાવવા એ સાધુ સંતો મહંતોના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી હોય છે. અને આપ સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં અઢારે આલમના અનેક સંતો મહંતો અને અનેક દેવી દેવતાઓ થયા છે. અને આ સનાતન ધર્મ ટકાવનારા સંતો મહંતોની આપણે વાત કરવી છે. સાથે જ હિન્દુ સનાતન ધર્મમાં આવતા કુંભ અને મહાકુંભ વિશે ચર્ચા કરવી છે. આપણી સાથે શિરોઈ આશ્રમના જે હરિહર બાપુનો આશ્રમ આવેલો છે ત્યાંના મહંત હરિહર બાપુ જે છે આપણી સાથે જોડાય છે. બાપુ, તમારું સ્વાગત છે વંદન સાથે આપને.
ધન્યવાદ
અને બાપુ, તમે હાલ જ મેળામાં જઈને આવ્યા છો, કુંભ જેને મહાકુંભ તરીકે આપણે ઓળખે છે, તો મહાકુંભ અને કુંભમાં ફેર હું?
જી. પહેલાં તો પ્રથમ જો સત્ય સનાતન ધર્મની જય હોવી જોઈએ. પછી ધજા હોય ને કોઈ દિવસ રજા રહેતી નથી. જ્યાં ધજા હોય ને ત્યાં કોઈ દિવસ રજા ન હોય બેટા. રાતને દી ચોવીસ કલાક દરવાજા ખુલ્લા હોય એને ધજા કહેવામાં આવે છે. પછી એને ધર્મની ધજા કહેવામાં આવે છે. જ્યાં થંભ ઊભો હોય ને હરિહર શરૂ હોય એને થંભ ઊભો કરવામાં આવે છે. તો સંતો સિવાય કોઈ થંભ ઊભો કરી શક્યું નથી. નાના હું નાનું કોઈનું કામ નથી કે મહા સંમેલનની અંદર સંતોના સંમેલનમાં મોટો થંભ ઊભો કરો અને ત્યાં ભજન ને ભોજન ને બધું હરિની આટડીએ રોજનું અટાણું રહેવું જોઈએ, બરોબર. તો આ બધી વસ્તુ એવી છે ભાઈ, આપના ટેકા નથી, ધર્મના ટેકા નથી. તો ધર્મના ટેકા જે કાંઈ છે એ સાધુ સંતોને ગણવામાં આવે. અઢારે આલમમાં જે કોઈ સંત સંત થઈ ગયા છે, મહાસંત મહાપુરુષો થઈ ગયા છે, એના માટેના ધર્મના ટેકા આપણે ભગવાન તમારે ઓનલાઈન વાતો નથી કરી શકતો. આજે એને શરણે તમે સંતોના પર શરણમાં જાઓ છો એટલે સંતો તમને આશીર્વાદ આપે છે. તો એ ધર્મના ટેકા છે. સંતો જે તમારે ઓનલાઈન વાતો કરી શકે છે એ ભગવાન એને પ્રાપ્ત કરી શકે છે અને ભગવાનને એ પ્રાપ્ત કરી નાખે છે, બરોબર. પછી એ આશીર્વાદ તમને આપી દે એટલે તમારા સંસારમાં વા વિઘન કે કાંટો વાગે નહીં, કે તમારા બાળ બચ્ચા સુખી રાખે, તમારી લીલી વાડી ભગવાન વધારે, એવા આશીર્વાદ સંતો આપી દે છે. તો એને ધર્મના ટેકા કહેવામાં આવે. આપને ટેકા નથી એમ એમ આ ધર્મના ટેકા સંતો છે. તો સંતો જે છે ને ભાઈ, એ આ જે કંઈ તમારા કળયુગના કાંટામાં જે કાંઈ વા વિઘન કાંટા આવતા હોય બેટા, એને હટાડવા માટેના સંતોના જળ પ્રવાહ લેવાથી એ તમને એના શરણ સૂચવાથી બેટા એનો ભગવાન તમને એનું પ્રાપ્ત કરી શકે છે. એટલે સંત ગણ કરવામાં આવ્યો છે. સંત જે છે એ આ ધર્મનો આખો ન્યાય નિધિનો ટેકો છે, બરોબર. તો એ જે એના તત્વજ્ઞાનથી આ તમને જે જ્ઞાન પીરસે છે એનું કારણ શું કે ભાઈ તમારી ભટકતી આત્મા સંસારી લોકોની છે એ આત્મા ભટકે નહીં એટલે સંત શરણમાં જવાનો તમારો વિઘ્ન આ છે, બરોબર. તો પછી એ છે કે ભાઈ આ સનાતન જે છે એ અઢારે આલમનો સનાતન ધર્મ છે, એમાં કોઈનો ભેદભાવ છે નહીં, કોઈ વિખવાદ નથી. એટલે એ સંતો મહાકુંભ ને કુંભનો મેળો આ ચાર વર્ષે એક કુંભનો મેળો આવે છે. પછી મહાકુંભ જે છે એ એકસો ને ચુમ્માલીસ વર્ષે પાછો પ્રયાગરાજની અંદર આવ્યો છે, બરોબર, એકસો ને ચુમ્માલીસ વર્ષે. એટલે જેમ તમારા ઘરે તમારા દીકરી દીકરાના પ્રસંગ જે કાંઈ કરો છો બેટા, બારસો મહિને જે કાંઈ કરો કે વર્ષે પાંચ વર્ષે, એમ અમારા સંતો મિલનમાં જે કાંઈ અત્યારે કુંભના મેળાની અંદર અમારા સાધુ સંતોને જે મુંડન થાય, એને કોઈને દીક્ષા આપી દે છે, કોઈ મહામંડલેશ્વર બનાવી દે છે, એનું કારણ આ છે કે ભાઈ અમારો આ જે કાંઈ અમારો પ્રસંગ છે, અમારા ભંડારા જે કાંઈ ગણો તો એમાં ભજન ભોજન એ ચોવીસ કલાક અમારી આટડીઓમાં શરૂ રહે. બધા અખેડા એકો એક અખેડો હોય અમારો, કોઈ બાકી.
ન હોય. અમારો અખાડો હરિહર ઉદાસીન નિર્વાણ પંચાયતી અખાડો, બરોબર. દિલ્હી પરિવાર પશ્ચિમ પંગત અમારું, અમે ઉદાસીન છીએ, નિર્વાણ ઉદાસીન સંપ્રદાય. શ્રીચંદ્ર ભગવાન અમારા ગુરુજી છે, શ્રીચંદ્ર ભગવાન અમારા ભગવાન છે, બરોબર. મનસા દેવી અમારી કુળદેવી છે બધા. એટલે અમારા ઉદાસીન સંપ્રદાયમાં પરંપરા અમારે અમારી જ્યાં જ્યાં જગ્યાઓ છે ત્યાં કોઈ તાળા ન હોય, કોઈ જાતનું નહીં, ચોવીસ કલાક હરિહર શરૂ હોય, બરોબર. એટલે અમારા પંગતિઓ આવે, અમારા ભૈરવવાલ અને પશ્ચિમ પંગત બે પંગત આવે અમારા. તો અમારો જે છે અમે હરિહરમાં ગણાય છીએ, અમે દિલ્હી પરિવાર કહેવાય છીએ, ઉદાસીન સંપ્રદાય મોટા મોટી, બરોબર. પછી અમારી રાવટીઓ છે ત્યાં અમારા પરંપરાથી અમારી રાવટી મોટી હોય. અમારા જે કાંઈ જમાત આખી બાર વર્ષે બહાર નીકળે છે તો એ જમાત જ્યાં જ્યાં અમારા આશ્રમ હોય ને એ બધી ટેલ કરે, જે કાંઈ પરિપૂર્ણ પૈસું આવે એ બધું અત્યારે આ કુંભની અંદર વપરાય છે. કેમ કે ચોવીસ કલાક રોહડું તો શરૂ રાખવું પડે. અમારા એ અત્યારે ચાર રાવટી અમારી થાય મોટામાં મોટી, બધા કરતાં મોટી અત્યારે રાવટી ચાર છે અમારી. પછી બધા માંડલેશ્વરીની મોટી રાવટીઓ જ હોય, પણ જ્યાં હોય ને બધું જ આ બાપા સીતારામ છે, જે કાંઈ છે એ મૂળ તો ટુકડો ખવડાવવા જ બધા સંતો કરે છે કે જે કાંઈ અમારી પૂંજી ભેગી કરી હોય એ આ ચાર વર્ષની અંદર એ અમે અત્યારે આ કુંભની અંદર અમે પરિપૂર્ણ કરીએ છીએ. પછી જે કાંઈ અમારા બાળ બચ્ચા બધા છે એના આશીર્વાદ દઈ દઈએ છીએ કે ભાઈ ભગવાન તમારી લીલી વાડી વધારે સુખ શાંતિ આપે, ભાઈ ધંધામાં બરકત આપે, એવા અમે આશીર્વાદ દઈએ છીએ. એટલે કુંભ જે વસ્તુ છે એક હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક અને મહાકુંભ થયો એ આ પ્રયાગરાજની અંદર, બરોબર. તો જ્યાં જ્યાં ભૂમિ ભગવાન જ્યાં જ્યાં જળ જ્યાં જ્યાં અમૃત કુંભ મેક્યો હતો ત્યાં ત્યાં ભગવાનને પ્રાપ્ત કરવું પડ્યું, ત્યાં ત્યાં એ જગ્યાએ કુંભ થયા. અને કુંભ જે મેળો છે એ સંતોનું સંમેલન છે. સંત નાનો મોટો કોઈ પણ ભેદભાવ વગરનું ત્યાં અમારે સંત મિલન થાય છે બધું, બરોબર. ભેખ છે એ અમારો ભગવાન છે. તો પછી એ ભેખ ભગવાન ભેગા થાય છે, એમાં તમે બધા ગ્રસ્તી લોકો આવો એટલે એ તમને એના આશીર્વાદ મળે ને તમને એને ફળ આપે ને અમે તમને તમે અમને આપો ને અમે તમને ફળ આપી દઈએ છીએ બેટા, અમે આશીર્વાદ દઈએ છીએ. જો અમારે તો ભગવાનની દયા હોય બેટા, અમે તો કે રળવા જવા નથી, અમે કાંઈ ક્યાં રળવા જઈ હારા લાગવા નથી. જે કાંઈ દેવું તો તમારે, લેવું તો તમારે, ખાવું તો તમારે બેટા, તો અમે આશીર્વાદ દઈ દઈએ તમને અને પ્રેમથી ટુકડો બેહારીને પડખે બેહારીને ખવડાવીએ તો એ અમારા માટેનો અહોભાગ્ય છે ને બેટા, અને તમને આવો આશીર્વાદ મળી દઈએ બેટા.
બાપુ ત્રિવેણી બાપુ ત્રિવેણી સંગમે તમે સ્નાન કર્યું.
જી
આમ તો ત્રિવેણી સંગમનું સ્નાનનું મહત્વ હોય છે, શાહી સ્નાનનું મહત્વ હોય છે.
હમ જી
સંતો મહંતો સ્નાન કરવા અલગ અલગ, તમે કહ્યું એમ અખાડાના સંતો જુદા જુદા જે મંડળો છે એના સંતો મહંતો નાના મોટા બધા સંતો સ્નાન કરે છે.
હા હા
તો બાપુ સ્નાનનું મહત્વ શું છે ત્યાં
સ્નાન સ્નાનનું મહત્વ એ કે જે આપણા આત્માની કલ્પનાનું જે કાંઈ પાપ પુણ્ય પૂંજી ભર્યું હોય તો એ ચાર વર્ષે એકવાર એમાં અર્પણ કરી દઈ માને કે માં હવે જે કાંઈ પાપ પુણ્યના ઘડા અમે ભર્યા છે આ તારા ખોળે અમે તને અર્પણ કરી દઈએ છીએ. અને અમારી જે આ બાળ બસા બધા છે લીલી વાડી વધવી જોઈએ અઢારે આલમની, કોઈને વા વિઘન કાંટો વાગવો ન જોઈએ, એની નામના અમે એને જળ પ્રતિષ્ઠા કરી અને તરત માં નર્મદે નમે ગંગા નમે જટાશંકરાય નમસ્તુભ્યમ નમઃ એમ કરીને અમે એને જળ અર્પણ કરી દઈએ છીએ કે માં અત્યારથી આ ધરતી ઉપર સનાતન ધર્મનો ટેકો આમના આજીવન રહેવો જોઈએ, આવતી પેઢીમાં રહેવો જોઈએ. આ અત્યારે જે કાંઈ છે ને એ હવેનું પ્રાપ્ત જે કાંઈ કરે ભગવાન અત્યારથી નવી પ્રજા નવા રાજા એ રીતના અમે એના આયોજન કરી અને અમારા જે કાંઈ કર્મકાંડ હોય બેટા એ અમે તમને આપી દઈએ છીએ. અને મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ, ભગવાન બધાને શિવને બધાને પ્રાર્થના કરી, બ્રહ્મા વિષ્ણુ મહેશને પ્રાર્થના કરીને કહીએ છીએ હે ભગવાન તમે તો અમને જે દેવું તે બધું આપી દીધું છે, કે હવે જે કાંઈ દેવાનું છે એ અમે આશીર્વાદ થકી અમે આ પ્રજાને અમારી આપીએ છીએ. તો અમા લોક કલ્યાણ માટે અમારી પ્રજાને અમે હવે આગળ લાવવા પ્રાપ્ત કરીએ છીએ કે આ દુઃખી પ્રજા છે, ગરીબાઈ છે, એમાંથી હટી જાય એવા આશીર્વાદ આપીએ છીએ.
લોક કલ્યાણ?
અને હો પોતપોતાનો રીતે સંચાલન આજ્ઞા કરે અને એના પરિવાર, ભાઈઓ, કાકા, કુટુંબ બધું એનું સુખી રહે બટાને વા વિઘન ન આવે એ રીતના અમે એના આશીર્વાદ દઈએ છીએ. એના હિસાબે અમે પછી અમારું જે કાંઈ બાર ચાર વર્ષની પૂંજી હોય એ બટા એ અમે એને અર્પણ કરી દઈએ છીએ માને. અને જે પછી એમની નવેસરથી પાછું એની પાસે પ્રાપ્ત કરી લઈએ કે માં હવે અમને કયા રસ્તે તારે લઈ જવાનું છે કે કયા રસ્તે અમને રાખવાનો છે, એ રીતે અમે એની પાસેથી માગણી કરીને અમને એ પ્રાપ્ત કરી દેશે માં અમારી.
બાપુ, કરોડો લોકો ત્યાં સ્નાન કરે છે અને કરોડો લોકો આ મેળામાં ભેગા થાય છે.
જી જી
દેશ અને દુનિયાના લોકો ખૂણે ખૂણેથી ત્યાં આવે છે.
જી
ત્યારે આ પ્રયાગરાજમાં યોજાયેલ મેળા વિશે તમે જે જોયેલું છે, રાવટીઓ, ભોજન, ભક્તિ અને ભજન ત્રણેય તમને જોવા મળ્યું.
નજરમાં જ જો અમારે અઢારે આલમના ખેડા હતા, બધા બધા ખેડા અમારા કમ્પ્લીટ જ હતા, બરોબર. બધા નાના મોટી બધા ખેડા, બધા એના ભોજનને ભાવ જ હતો. આંકડો એક જ, હરિહર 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 જ છે, બીજું કોઈ કોઈ લેવા દેવાની કોઈ વાત નથી થઈ બેટા. પછી એક જ આવો બેટા પ્રસાદ લ્યો, આવો બેટા પ્રસાદ લ્યો, ભાઈ હરિહર કરો હરિહર કરો. પછી તો કોઈ તમારી મારી જેવા કોઈ સાધુ સંતોના ધૂણે જાય, આશીર્વાદ લે, કોઈ એને પગે લાગે ભાઈ, પ્રાપ્ત કરે, જે યથાશક્તિ પ્રમાણે ભેટ પૂજા મેકતા જાય ભાઈ. એ રીતે અમારે ભાવને ભોજન અને જળ, બરોબર. એટલે અમારા વયસે તો બહુ મહત્વની વસ્તુ છે કે ભાઈ અમારા ભાગની અંદર, આ અમારા ભાગમાં ગુરુ મહારાજની કૃપાથી કે ભાઈ અમારા ભાગમાં મહાકુંભ ક્યાંથી હતો એમ, તો અમને સાત દિવસનો લાભ મળી ગયો. સાથે સાત દિવસ માના ખોળાના જઈને સ્નાન કર્યું ભાઈ, અને છોકરાઓ માટે બધી દુઆ માગી લીધી કે ભાઈ અમારા બાળ બચ્ચા કે અમારા અમારી જે ધરતીમાં અમે પીડા છે એ ધરતીમાં ક્યાંય વા વિઘન વાગવો ન જોઈએ, કાંટો કોઈને વાગવો ન જોઈએ, કે ભાઈ અમારા ગામને માલ માણાને કોઈને વા વિઘન આવવું ન જોઈએ. આવા આશીર્વાદ અમે લઈએ છીએ અને આશીર્વાદ અમે પ્રાપ્ત કરી દઈએ છીએ બધા. એટલે ત્રિવેણી સંગમ જે છે એ મા ત્રણે ત્રણે દેવી ભેગી થઈ ગઈ હતી, એટલે એને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે બધા. કેમ કે એકાબીજીને કોઈ પણ ઓલાની કોઈ ભેદભાવ નથી. આ ભેદભાવ આપણે કર્યા છે, ભેદભાવ માયા નથી કર્યા. જળ તો જળની રીતે રસ્તો ગોતી લે, ગમે એવો પહાડ હોય તો જળનેથી રસ્તો કાઢી જ લેશે બેટા. તો આગ, પાણી ને પવન, આ ત્રણ વસ્તુ એના હાથે જ રસ્તો કાઢે છે, આપણે નથી કાઢવો. એટલે એને સ્વયંભૂ કહેવામાં આવ્યું છે. આ ત્રણ વસ્તુ છે એને ત્રિકાળ જ્ઞાન કહેવાય, ત્રિનેત્ર કહેવામાં આવે છે. જેથી ત્રિનેત્ર ભેગા થાય એટલે કાંક થાય, ત્રિનેત્ર સંગમ ભેગું થયું એટલે મહાસંગમ થઈ ગયો, એટલે એનો કુંભનો મેળો થઈ ગયો. તો કુંભનો મેળો શું કહેવામાં આવે છે કે જે તે સમયે આજે વર્ષો વયા ગયા, વીતી ગયા, ઋષિમુનિઓ એ વખતે દેવી દાનવોના પાળ સડતા હતા. તે દિવસે ભગવાને વિચાર કર્યો કે હવે આ પાળ રાક્ષસોના સડ્યા છે તો હવે આનું શું કરવું એમ. પછી તે દિવસે એક બાજુ દૈતો ને એક બાજુ દાનવો બેઠા છે અને પછી એનું સંમેલન કર્યું. સંમેલન કરીને પછી તે દિવસે કે હવે અમારા ભાગ પાડવા છે, તેથી ભાગ નહોતા પડતા ધરતીના કોઈને. તારે કીધું ભાઈ એનું મંથન કરો. પછી દરિયાનું એને મંથન કરવામાં આવ્યું છે. તે ભગવાને ત્રણે બધા ભગવાન દેવી દેવતા ભેગા થયા, એનું મંથન કરી દીધું. મંથન કરતા કરતા બે વાર રત્ન નીકળ્યા, એ બધાએ ભાગ પાડી લીધા. ત્રીજી વાર ભગવાનને વિષ નીકળ્યું તો ભગવાન શિવને બધા કહેવા મળે કે ભાઈ આ કોણ પીએ? તારે ભગવાન શિવ ખુદે કીધું ભાઈ લાવો, એ તમે કોઈનો આરોગ્ય તો હું આરોગી જાઉં છું, બરોબર. પછી ભગવાને ગટગટ આવી ગયા એટલે એનો એનો શેરો આખો તમે બાળમ ઝેર જેવો થઈ ગયો હતો ભગવાનનો, બરોબર. તો બધાને એમ થઈ ગયું હવે આ તો વ્યા જવાના, બરોબર. પણ જેની માથે ગંગાજી બેઠા છે આ જટાની અંદર એને ભગીરથી જે છે આજે એને કોની તાકાત છે કે ભગવાનને મારી શકે? રાક્ષસોને એમ હતું, બરોબર, દૈતોને.
પછી એ સમયે પછી ચોથી વખત મંથન કર્યું, તારે અમૃતનો કૂપ નીકળ્યો, તારે ભગવાને અમૃત કાઢ્યું ને તારે બધા વિચાર કર્યા કે હવે આ કે અમૃતનું શું કરવું એમ. તારે રાક્ષસો કે જો દેવી પી જાય દાનવો પી જાય તો એ અમર બની જાય, ન તો પી જાય તો એ અમર બની જતા. હવે એમાં વિખવાદ કરી ગયો ભગવાનને દેખાતી. પછી વિખવાદ કરતા હતા પછી બધા ભગવાને સંમેલન કરીને કીધું કે ભાઈ હવે એક કામ કરો, વિષ્ણુ ભગવાનને આરાધના કર્યા અને વિષ્ણુ ભગવાનને પ્રગટ કર્યા. વિષ્ણુ ભગવાનને પ્રગટ કર્યા પછી વિષ્ણુ ભગવાને સોળ વર્ષની સુંદરીનું રૂપ ધારણ કરી અને કાખમાં ઘડો લઈને ફરતા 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 દેવી દાનવોને બાધા પાતા દહીં તો બાજુ જાય, પણ દહીં તો ફીદા થઈ ગયા ભગવાનની માથે રૂપ જોઈને, બરાબર. પછી એ વખતે વિષ્ણુ ભગવાનને ખબર પડી કે હાર નાના જો આ પી જાય ને તો આ બધી દેવી દાનવોનો નાશ કરી નાખશે દહીં તો, બરોબર. પછી એ વખતે દહીં તો ને ખબર પડી ગઈ કે આ હારો નાનો એ તો ભગવાન એને જ બધું આ જલપણ કરાવે છે, કે આપણને તો કોઈ ટીપું નથી પાયું. એટલે ભગવાને એ બધા વૃક્ષ દહીં તો ને એવું વિચાર આવ્યો કે હવે આપણું કોઈ રહ્યું જ નથી, એટલે હવે આનો કાંઈક રસ્તો કરો. પછી દહીં તો બધા સમજી ગયા અને સીધા દોડ્યા પકડવા ગયા કુંભનો ઘડાને. ઘડો પકડવા ગયા એટલે ત્યાંથી ભગવાન ભાગ્યા ભાગ્યા એટલે સીધા હરિદ્વારની અંદર આવ્યા. હરિદ્વારમાં જે કુંભ હેઠો મેક્યો ત્યાં પાછા આવી ગયા. ત્યાંથી કુંભ લઈને ભાગ્યા ભગવાન ઉજ્જૈનમાં, ઉજ્જૈનથી ભાગ્યા પાછા પાછા ગયા નાસિક તંબક, ત્યાંથી ભાગ્યા ભગવાન અને પાછા પ્રયાગમાં આવીને કુંભ હમાઈ ગયો અને મહાકુંભ કહેવામાં આવ્યો છે કે આ મહાકુંભ આને કહેવાય છે. તારે કીધું ને સંત મિલન જાય તજીય નામ સમાન, આજરા અધુરા કોઈના નો રહે બેટા. ટૂંકી પેરે પોતરી જેના અડધા ઉઘાડા અંગ, રૂપાવટીએ સંત શ્યામળો બજરંગ બગડાણે બજરંગદાસ. તો એના હરીના આટડીએ રોજના અટાણા હોય, એને કોઈ અટાણા બટાણાની પડી નથી, એને તો ભગવાનની લીલા છે ભાઈ, સ્વયંભૂ ભગવાન બની ગયા ને બધા. પછી ધર્મ તો બધા સરખા જ છે, પછી જેવી જેવી સંસારની માન્યતા છે. ધર્મ એક જ છે, ન્યાય એક જ છે, ધજા એક જ છે, ધજા બધા કલરની છે, પણ જેવું જેવું ધર્મ એવો કલર ભગવાનનો. તો જેવું જેવું આપણું રંગરૂપ છે એવા જ આપણને ભગવાન પ્રાપ્ત થાય છે. પણ સંસારની અંદર જો કસોટી ન પડે તો તમને ખબર કેમ પડશે? લ્યો, આ એકસો ને ચુમ્માલીસ વર્ષે હવે પબ્લિક જાગૃત થઈ છે કુંભ શું કહેવામાં આવે છે અને કુંભની અંદર કેમ ભાગવું. હવે નહોતું જાતું એ માણસો, અત્યારે પબ્લિક જવા મળ્યું. આજે માનો વીસ વીસ કરોડ માણસો આજે ભેગું થવું ને ભેગું કરવું એ સંતો કરીએ કે એ કાંઈ તમારા હાથની કાળા માથાના માનવીની વાત નથી ભાઈ, ભગવાનની દયાથી, એ ત્રિવેણી સંગમની દયાથી આજે વીસ વીસ હજાર વીસ વીસ કરોડ માણસ ભેગું થાય છે. નહીં કોઈને નખમાં રોગ, નહીં કાંઈ કાંટો. એક આ થોડીક દુર્ઘટના થઈ ગઈ છે ભલા માણસ, એ મૂળ તો પબ્લિકના હિસાબે થઈ ગઈ ને કે ભાઈ ભાગ દોડમાં જે થયું એ ભગવાન જાણે, આપણે આમાં કાંઈ જાણતા નથી. કે જે આત્મા ગઈ એના આત્માને ભગવાન સદગતિને શાંતિ આપે, એને આત્મા ભટકે નહીં. આપણે એવાને આપણે ભગવાનની દયાથી આપણે એની પાસે પ્રાર્થના કરી શકીએ છીએ ભાઈ. બીજું તો આપણે શું માગીએ કે આપણા હાથની તો વાત નથી ને. પછી દુનિયા છે ભાઈ બધી વાત કરે કે આમ થઈ ગયું તેમ થઈ ગયું, પણ જે જેના કર્મ અને જે જેના નસીબ હતા બેટા એ બધું ભગવાન કરી દે.
ના ના બાપુ,
આ બધી ભગવાનની લીલા છે, બરોબર. એ કે આપણને કઈ શોખ તો નથી કે ત્યાં મરવા જવું છે, કે આપણને શોખ તો નહોતો કે આવું થવાનું છે બેટા, પણ સમય સંજોગ અને સાત્વિકતા આ બધી કરાવે છે.
પણ જે તમારામાં સાત્વિકતા છે, તમારા મા બાપનું ઋણ છે, પહેલા મા બાપની સેવા, પછી તમે જે કાંઈ સેવા કરો એ તમને પ્રાપ્ત થાય. પણ પહેલા મા બાપની બહાર ભગવાને કાઢ્યા આપણને, એટલે પહેલા મા બાપે કીધું કે હરિહર બાપુ છે, આ પપ્પા છે, કાકા છે, દાદા છે, મામા છે, તમને બીજા કોઈ એના આમાં વર્ણન નથી આપ્યું. પેલા મા ને બાપ અડસઠ તીર્થ જે કાંઈ ઘરને આંગણે છે પેલા એ કરો, પછી કુંભના મેળા કરો, પછી જાત્રાએ જાઓ, તો એ તમારા માટેનું ફળ પ્રાપ્ત છે. એટલે એ ફળ જે છે એ તમારા બાળ બચ્ચાને મળે છે. એના હિસાબે તમે જાગૃત થાવ છો કે ભાઈ ફલાણાનો છોકરો છે, હું એનો બાપ છું. તો આજે અમારા ગુરુ મહારાજની કૃપા, અમારા તીર્થચંદ્ર ભગવાનની કૃપાથી આજ અમે જો અમે એક દોથા જેટલી ખાડીમાં બેઠા હતા, આજ અમારે ભગવાને જોઈ લે દ્વાર કરી દીધા છે, રજવાડા ભગવાને કરી દીધા. શું અમારી પાસે છે બેટા? હું હતો હું લઈને આવ્યા હતા, પણ જે કાંઈ છે એ તમારું છે, અમારું કાંઈ નહીં. હું તો કાલે આ દેવ થઈ ગયો ભાઈ, શરીર છોડી દીધું, એટલે તમારે જ અહીં રહેવાનું છે, મારે રહેવાનું નથી ભાઈ. તો આજીવન નામ તો કહી દીધું ભાઈ, હરિહર બાપુએ આપણું આ કરી નાખ્યું, આ એક તીર્થધામ બની ગયું તમારા શરણમાં, બરાબર. હળવદ તાલુકામાં મોટું શિરોઈ ધામ બની ગયું ભલા માણા. ભગવાનની દયાથી જો પાંચ પાંચ મંદિર થઈ ગયા છે, હમણાં પ્રતિષ્ઠા થઈ જવાની છે, બધું દયા થઈ ગઈ છે આપણને. અને કુંભની અંદર તો જેના પાપ પુણ્યના બધા કોઈ કે બાતા ભર્યા છે અને કોઈ કે પાપ ભર્યા હોય ને, એ બધું એક ખોટી જ વાત છે. એ તો પછી જે જેના બહાર ગાવ ભાષા બદલે, એમાં દુનિયા બદલે છે. એટલે એક એક હાકીમતા છે કે ભાઈ હવે તમે સંતો વાહે લાગણી રાખી છે, એટલે તમે કુંભના દર્શન કરવા. ત્યાં સંતો, ત્યાં કુંભમાં ભગવાન કોઈ છે જ નહીં, હનુમાનજી છે, બરોબર, એ હુતેલા છે. તો એને જાગૃત કરવા માટે, હનુમાનજીએ જાગૃત થવા માટે પછી સંતો મિલન કર્યું છે. એટલે સંત મિલન બધું એક એકઠા થઈ જાય છે, એટલે બધા અખાડા અમારા આવી જાય છે. કોઈ નાનો મોટો કિન્નર અખાડાથી માંડીને સંન્યાસીથી માંડીને દિગંબરથી માંડી કોઈ અખાડો નિર્માણથી માંડીને કોઈ અમારા અખાડા બાને કે નહીં નિરંજનથી માંડી, બરોબર. એટલે ભગવાન પ્રાપ્ત કરવા માટે બધા આનું કલ્યાણ કર્યું છે કે ભાઈ આ કુંભ કહેવામાં આવે છે. એકસો ચુમ્માલીસ વર્ષે પાછો મહાકુંભ યજ્ઞ થઈ ગયો. આવો કોઈની તાકાત નથી કે ભાઈ એટલી બધી પબ્લિકને મા ગંગાએ સ્નાન કરાવી દીધા. વિચાર તો કરો, આજ તમારા ઘરે ખાલી નાનો એવો પ્રસંગ હોય, પાંચ દી મહેમાન નથી રાખતા, દોઢ દોઢ મહિનો મહેમાન રાખવાના. બેનું દીકરીઓ નાના બાળક ભૂલકાથી માંડીને બધા આવે છે ભલા માણા. કોણ ઘટે આપણે? તમે હાંસવી શકો છો પાંચ દિવસ? એ સંતો સાધુ સંતોનું ઋષિમુનિઓનું કામ છે કે હજારો આત્માને એક ઘડીકમાં કાંઈ ન હોય ને ઘડીકમાં રચના રચાવી નાખે છે. તમારા ઘરે પ્રસંગ હોય બટા એક એક બબે મહિના દોડો છો અને બે વર્ષ પાછા વયા જાઓ છો. તો અમારે જે કાંઈ પૂંજી બટા તમે બધા તમે જ દીધી હોય બધી, સંસારી લોકોએ અમને પૂંજી આપી હોય ને અમે ક્યાં રળવા ગયા હતા, બરોબર. તો સાધુ છે એને માગવાની જરૂર નથી બટા, એને એક જ આશીર્વાદ દેવાનો, એને નજર નહીં નાખવાની ત્યાં કેટલા મેં કે એ નજર નહીં, એને એક જ આશીર્વાદ દે બટા, તન મન ધન આશરો આબરૂ આપે, તને બાળ બચ્ચા સુખી રાખે, તમારી લીલી વાળી વધે, એને આ જ જોઈતું છે, એને બીજું સંસારીને કાંઈ ભૂખ નથી. તો આજે અમે ક્યાં રળવા જવા નથી બટા, દેવું તો તમારે ખાવું તો તમે આશીર્વાદ ન આપી શકી બટા. તમારા છોકરા સડી વગર ન રખડતા ને અમે બાપ થઈને ખાઈએ એ અમારી લાયકાત નથી ભલામણ. અમારે તમને દેવાનું હોય, જો આજે અમે નહીં દે તમને દે કોણ?
તો તમને તમે અમને દેવ આશીર્વાદ દઈ દીધો તો તમે અમને ગોતતા ગોતતા જગુભાઈ દેવ આવવાના છો ચતુરભાઈ, તો તમે અમને ગોતતા ગોતતા દેવ આવવાના, તો અમારે ક્યાં રળવા જવું છે બેટા? અમારે તો એક જ હોય કે બેટા આવ્યા, ચા પાણી પીધા, રોટલા ખાધા, ભાઈ બોલો કામકાજ સુખ દુઃખ બોલો બેટા મારો દીકરો, એ અમારું કામ છે. આજે તમારા છોકરા બેટા રોટલા વગર ભટકતા ને એમ તમારી પાસે તમારો ભાગ પડાવી જાય એ અમારા માટે નકમ. એક તો તમારી માથે સકડા શરૂ હોય, એમાં અમારી જેવા આવી જાય મહિને પંદર દી તેલ લેવા, એટલે અમે બેટા પાંચ પચીસ રૂપિયા લઈ જાય, તો હવે તમે તમારી માથે સકડા છે એ તો સકડા વધારે શરૂ કર્યા અમે, તો એ સકડામાંથી ઉતારવા માટે અમે તમને આશીર્વાદ દઈએ, એમાંથી બહાર નીકળી ગયા તો તમે અમને પ્રાપ્ત કરવાના જ છો બેટા. હું ક્યાં કમાવા ગયો? આ બધું કર્યું તો તમે છોકરાઓ જ કર્યું છે ને.
તો મિત્રો, આ હતા હરિહર બાપુ, જેઓને મહાકુંભ, કુંભ અને શાહી સ્નાન તેમજ ત્રિવેણી સંગમના સ્નાન તેમજ અલગ અલગ અખાડાનો પરિચય કરાયો, તેમજ સંતની લોકો ઉપર કઈ રીતે આશીર્વાદ હોય છે, સંતનો મહિમા શું છે, સંતનું જીવન કઈ રીતે હોય છે. એટલે જ દુહામાં કહેવાય છે કે સંત દેખીને નમન કરીએ જપત નમાવીએ શીશ, સંત દેખીને નમન કરીએ જપત નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે કરે લાખો ગુના બક્ષિસ. આભાર તમામ દર્શક મિત્રોનો, ખૂબ ખૂબ આભાર.